દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે રણજીતભાઈ આજે રસોડામાં હેલ્પ કરી રહ્યા છે, એ તો એકદમ નવાઈની વાત કહેવાય. અને દોસ્તો, આજે ઠાકોર ફેમિલીમાં આજે એકદમ જોરદાર કેવી ઘટના બની ગઈ, તમને ખબર છે? તો હું તમને જણાવી દઉં કે આજે તો જેન્સીની આંખમાં આ શું પડી ગયું. દોસ્તો, અચાનક તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. સંજયભાઈ ઘણું બધું મથ્યા, છતાં એની આંખમાં આવું તો શું પડી ગયું? બધા જ લોકો ગભરાઈ ગયા અને તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. દોસ્તો, આ બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. આવી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટોફટ સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, હવે તમને વધારે રાહ ન જોવડાવતા આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો સવારે બધાએ થોડો થોડો નાસ્તો કરી લીધો અને પછી પૂનમ ભાભી અને પાર્વતી ભાભી રસોડામાં રસોઈની તૈયારી કરી રહ્યા છે. જમવાનું તો ફટોફટ રેડી પણ થઈ જવા આવ્યું છે. અને જુઓ, મિતાંશને તો તેના દાદીમાં કેવા રમાડી રહ્યા છે. મિતાંશ તો હવે બેસતા પણ શીખી ગયો છે. સેમ ટુ સેમ રણજીતભાઈની કોપી છે. અને રાકેશભાઈ બાઇક લઈને ક્યાં ચાલ્યા? તો એ તો હવે જાય છે શિલ્પા ભાભીને પિયરીએથી લેવા માટે. તો જુઓ, સરસ મજાનું બાઇક લઈ અને ફૂલ સેફ્ટી સાથે તેઓ તો ચાલ્યા તેમના સાસરીએ. અને શિલ્પા ભાભી અને યશવીને લઈને ટૂંક જ સમયમાં તેઓ પાછા ફરશે. તો હવે ફાઇનલી તેઓ નીકળી ગયા છે અને સાંજના ટાઈમે પૂનમ ભાભી વીયુની સરસ મજાની માથામાં માલિશ કરી રહ્યા છે. અને સંજયભાઈના મમ્મી સાંજના ટાઈમે ચા બનાવી રહ્યા છે અને કહે છે કે 4 વાગે ને માથું મારું દુખે. અરે દોસ્તો, ચાનું જેને વ્યસન હોય ને એને તો ચા વગર ચાલે જ નહીં, સાચી વાત ને? અને દોસ્તો, આ જેન્સીની આંખમાં શું થઈ ગયું? તમને જણાવી દેવામાં આવે છે કે જેન્સી બહાર રમતી હતી અને અચાનક જ કદાચ તેની આંખમાં કાંકરો પડી ગયો. બધા એવું કહેતા હતા કે નાની કાંકરી તેની આંખમાં પડી ગઈ, પરંતુ સંજયભાઈએ ઘણી મહેનત કર્યા પછી જુઓ, રૂમાલ વડે તેને કાઢવાનો પ્રયત્ન કર્યો. અને દોસ્તો, તેની આ આંખમાંથી શું નીકળ્યું તમને ખબર છે? તો કાળા રંગનું નાનું જીવડું નીકળ્યું. બહાર સાંજના ટાઈમે જે જીવાત ઉડતી હોય એ અચાનક તેની આંખમાં પડી ગઈ હતી. તો તેને તો સખત દુખાતું હતું અને બળતરા થતી હતી, પરંતુ ફાઇનલી સંજયભાઈ પોતે જ ડૉક્ટર બનીને તેનો ઈલાજ કરી દીધો. વાવ, ખરેખર હવે જેન્સીને થોડું સારું લાગ્યું. પરંતુ છતાં જેન્સી આ ગાડીમાં બેસીને હોસ્પિટલ કેમ જઈ રહી છે? દોસ્તો, જેન્સીને તો તાવ અને શરદી જેવું પણ થયેલું હતું, તો એ તો મહેશભાઈની ગાડીમાં જઈ રહી છે હોસ્પિટલ અને હોસ્પિટલ જઈ અને જાતે જ દવા લઈને ઘરે આવી ગઈ છે. જુઓ તો ખરા, કેટલી હોશિયાર દીકરી છે. પૂનમ ભાભીની same to same carbon copy છે. તો તે તો દવા લઈને આવી છે અને દવા પૂનમ ભાભી ચેક કરી રહ્યા છે. શરદી, તાવ, ઉધરસની દવા, બોટલ બધું જ તેને લઈ લીધું છે. હવે ટાઈમસર દવા ગળવામાં આવશે તો એને જલ્દીથી સારું થઈ જશે. દોસ્તો, ઠાકોર ફેમિલીના વિડીયો તો બાકી ચક્કાસ જ હોય છે. બધા એકબીજાની સાથે હળીમળીને કેટલા હેલ્પથી રહે છે અને ઘરના કામકાજમાં પણ બધા એકબીજાને હેલ્પ કરે છે. અને હવે જુઓ, તેમના મમ્મીને તો લાગી રહી હતી ઠંડી, તો કડકડતી ઠંડીમાં તેમને તો સ્વેટર.